સુરતમાં ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સુરતમાં બે કિલોમીટરની ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સહિત ધારાસભ્યોએ હાજરી આપી. તો રાજ્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ. વાય જંકશન દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું. તિરંગા યાત્રામાં વિવિધ ટેબ્લોની પણ ઝાંખી જોવા મળી. પોલીસ બેન્ડ વિભાગના ટેબ્લો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યાત્રામાં B S F, C R P F, rapid force સહિત તિરંગા યાત્રામાં પોલીસના જવાનો સામેલ થયા હતા. તો પારંપરિક વસ્ત્રો પહેરીને લોકો યાત્રામાં જોડાયા હતા. અલગ અલગ સમાજ અને સ્કૂલ સહિતના કુલ વીસ બેન્ડ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરવામાં આવી. પોલીસ બેન્ડ સહિત વિવિધ વિભાગોના ટેબ્લો વાય જંકશનથી લાલભાઈ સ્ટેડિયમ સુધી તિરંગા યાત્રાનું આયોજન થયું છે. ત્યારે યાત્રાને લઈને ઓગણીસ ઠેકાણાઓ પર પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. છ હજાર પાંચસો દસ ટુ વ્હીલ અને ઓગણીસો સિત્તેર ફોર વ્હીલ તેમજ ચારસો બસની કેપેસિટી રાખાઈ હતી.
જ્યાં જુઓ ત્યાં તિરંગા લહેરાઈ રહ્યા છે. દેશના વીર જવાનોને નમન કરી રહ્યું છે. Surat શહેરના લોકો ભારત માતા કી જયના નારા જોડે ગુંજી રહ્યા છે. મા ભારતીના દુલારાઓ જે દેશની સરહદોની સુરક્ષા કરે છે અને જે પોલીસના જવાનો રાજ્યની સુરક્ષા કરે છે, એ સૌ જવાનોને નમન કરવા, વંદન કરવા, એમના પરિવારનો આભાર માનવા આજે Surat શહેરની જનતા, બધા જ લોકોએ બધા જ કાર્યક્રમ છોડીને આજે શહેરમાં ઉતરી ગયા છે. શહેરના કિલોમીટરો સુધી તિરંગાઓ લહેરાઈ રહ્યા છે અને આ બધા જ રેકોર્ડો આજ તકના તોડીને Surat શહેરે એક નવો ઇતિહાસ રચ્યો. મિની ભારત એટલે કે કેરલા, તમિલનાડુ, અરુણાચલ પ્રદેશ, રાજસ્થાન, બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ, આ સૌ રાજ્યના નાગરિકો પોત પોતાના પરંપરાગત વેશમાં આજે આ તિરંગા યાત્રામાં જોડાયેલા હતા. હું સૌ સુરતીઓનો આભાર માનું છું.
તો મેરી શાન તિરંગા હૈ અંતર્ગત સુરતમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે કિલોમીટર સુધીનો આ રૂટ હતો, જેમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. જેમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સહિત ધારાસભ્યોએ પણ હાજરી આપી હતી. તો સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની આગેવાનીમાં આ તિરંગા યાત્રા પદયાત્રા યોજાઈ હતી, જેમાં વાય જંકશનને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં વિવિધ ટેબ્લોની ઝાંખી પણ જોવા મળી. તો પોલીસ બેન્ડ વિભાગના ટેબ્લો અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આ કાર્યક્રમમાં જોવા મળ્યા હતા. યાત્રામાં B S F, C R P F, rapid action force ખાસ જોડાઈ હતી.
સમગ્ર દેશની આન શાન જાન તિરંગાનો જ્યારે આજે તિરંગા યાત્રા નીકળી છે Surat શહેરથી, ત્યારે આપ સીધા દ્રશ્યો જોશો કે મહાનુભાવો જે છે, સુરતના ધારાસભ્યો જે છે, તે તમામ લોકો અહીં પહોંચી ચૂક્યા છે. તો આપણે સૌથી પહેલા કુમારભાઈ કાનાણી એટલે કિશોર કાનાણી સાથે વાત કરો. કુમારભાઈ, આપ જણાવજો, કેવી અનુભૂતિ તિરંગા યાત્રાને લઈને?
ખૂબ જ સારી અનુભૂતિ થઈ રહી છે. આ દેશનો રાષ્ટ્રીય પર્વ, આઝાદીનું પર્વ આપણે સૌ ઉજવી રહ્યા છીએ, ત્યારે સુરતની જનતા તિરંગા યાત્રાનો ખૂબ જ ઉત્સાહથી લોકો જોડાઈ રહ્યા છે અને આ દેશનો આઝાદીનું પર્વ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છે. હું તમામ નાગરિકોને શુભેચ્છા પાઠવું છું.
જી, ચોક્કસપણે આ કુમારભાઈ હતા જેમને તમામ લોકોને શુભેચ્છા પાઠવી તિરંગા યાત્રાને લઈને. તો આપણી સાથે અન્ય લોકો પણ છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે તમામ મહાનુભાવો અહીંયા આવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક તિરંગા યાત્રાને લઈને હાલ જે લોકો ખુશી વ્યક્ત કરી રહ્યા છે, તો હાલ જે આન બાન અને શાન તિરંગાનો તહેવાર ઉજવાઈ રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક તમામ લોકો જે છે તે ખુશ દેખાવા જોઈ મળી રહ્યા છે. તો બીજી તરફના આપણે વાત કરવાનો, તો અન્ય લોકો પણ હાજર છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. તિરંગા યાત્રાને લઈને કેવી અનુભૂતિ?
આજના દિવસે સુરતમાં જે રીતે તિરંગા યાત્રા જવા જઈ રહી છે ત્યારે લોકોમાં અનેક તરફ ઉત્સાહ છે અને આજે સુરત આખું બહાર નીકળી ગયું છે એટલે મોટામાં મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત રહેવાના છે.
ચોક્કસપણે આ હતા ધારાસભ્ય જેમને તમામ વસ્તુ. તો આપણી સાથે વિનોદ વીરુ મોરડિયા છે ધારાસભ્ય, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. વિનુભાઈ, આપ જણાવજો, છેલ્લા બે વર્ષથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની આગેવાનીમાં હર ઘર તિરંગાનું જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, કેટલો મહત્વપૂર્ણ સાબિત થયો ને આજે તિરંગા યાત્રા છે?
તિરંગા યાત્રા જે આજે નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કરે છે એ સબ બધા દુનિયા જાણે છે કે નરેન્દ્રભાઈ મોદીનું આહવાન આ દેશ સ્વીકારે છે અને દુનિયા સ્વીકારે છે. ત્યારે આજે પંદર ઓગસ્ટ વીર શહીદોને યાદ કરવા માટેનો જ્યારે પર્વ છે ત્યારે સુરતીઓ હંમેશા ક્યારેય પાછળ નથી રહ્યા અને આ પર્વને હર ઉલ્લાસથી યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે સુરતીઓ મેદાનમાં આવ્યા છે. આજે આખા ગૌરવ પથ ઉપર સુરતી લાલાઓ આજે વીર શહીદોને યાદ કર્યા છે અને હંમેશા નરેન્દ્રભાઈ જ્યારે દેશને આખું જીવન સમર્પણ કર્યું છે ત્યારે દેશનો ઇતિહાસ સુરતીઓ માટે રહેવો પડે, સુરતીઓને યાદ રહેવો પડે, આવનારી પેઢીને યાદ રહેવો પડે, એટલે આવા પર્વો ઉજવવા જોઈએ. અને એ નરેન્દ્રભાઈ જ્યારે દેશભરમાં ઉજવી રહ્યા છે ત્યારે આ દેશની જનતા એને સારી રીતે મૂલવે છે, ઉજવે છે અને એના ભાગરૂપે આજે સુરતમાં તિરંગા લહેરાયો છે. હર ઘર તિરંગા એને ભવ્યથી ભવ્ય સુરતમાં ઉજવેલો છે અને સુરત અગ્રેસર રહે છે.
જી, આ હતા સુરતના તમામ ધારાસભ્યો જેમને ક્યાંક ને ક્યાંક કોર્પોરેટર પણ છે, આપણે એમની સાથે પણ. વિજયભાઈ, તમે જણાવો, કેટલી હર્ષની લાગણી, કારણ કે તિરંગા યાત્રા આજે ખુદ સી આર પાટીલ સાહેબ અહીંયા ઉપસ્થિત.
हमारे सूरत शहर में कोई भी आयोजन होता है उसको पूरी दुनिया देखती है और ये इस बार राष्ट्रीयता का जो आनंद मेरे gujarat और Surat शहर से होगा, उसको पूरी दुनिया देखेगी मित्र, दुनिया देखेगी। और भारतीय जनता पार्टी के कार्यकर्ता भारत माता के लिए जीता है और जीता काम करता है। बोलो भारत माता की।
કી જય. આ હતા આપણી સાથે વિજયભાઈ ચોમાલ કે જેઓ કોર્પોરેટર હતા. આપણે અન્ય લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કયા પ્રકાર જો સુરતના દર્શના જરદોશ જેઓ ભૂતપૂર્વ જે સાંસદ હતા Surat શહેરથી, આપણે એમની સાથે. દર્શનાબેન, આપ જણાવજો કેવી અનુભૂતિ તિરંગા યાત્રાને લઈને?
પંદરમી ઓગસ્ટ એટલે આઝાદીનું પર્વ દરેક માટે એક ગર્વ લેવા જેવી વાત છે અને એના પહેલા જ માન્ય પ્રધાનમંત્રી છે જે તિરંગાની આન બાન શાન વધારી છે, એને માટે આ Surat જે કોસ્મોપોલિટન સિટી છે, એક ભારતના શ્રેષ્ઠ ભારતના ઉદાહરણ સાથે આજે સર્વ સમાજના લોકો અહીંયા જોડાયા છે.
જી ચોક્કસપણે આપ હમણાં સીધા ગણવેશ જોશો કે તમામ જે છે તે કેસરિયા કરી લીધા છે. અત્યારે તમામ લોકો જે કેસરિયા કલરની સાડી પહેરીને અહીં ઉપસ્થિત છે. તો ક્યાંક ને ક્યાંક હાલ જે આ તમામ લોકો છે તેઓ જ્યારે અહીં પહોંચ્યા છે તિરંગા યાત્રાને લઈને, થોડીક જ ક્ષણો બાદ અત્યારે તિરંગા યાત્રાની શરૂઆત થશે અને આ તમામ લોકો જે છે તે તિરંગા યાત્રામાં જોડાશે. તો ક્યાંક ને ક્યાંક આ તમામ લોકોમાં જે ખુશી જોવા મળી રહી છે, ઐતિહાસિક પર્વ કહી શકાય અગિયાર ઓગસ્ટ Surat શહેર માટે કે તિરંગા યાત્રાનું આયોજન. ખુદ સી આર પાટીલ સાંસદ જળશક્તિ મંત્રાલય તેઓ અહીં ઉપસ્થિત છે. તો ક્યાંક ને ક્યાંક સુરતીજનોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન અક્ષય વાઢેર સાથે અમિત રાજપૂત, Gujarat First, Surat.
મેરી શાન તિરંગા હૈ તે અંતર્ગત સુરતમાં ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની આગેવાનીમાં આ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને જે રીતે હવે પંદરમી ઓગસ્ટને ગણતરીના જ દિવસો બાકી રહી ગયા છે, ત્યારે ભવ્યાતિ ભવ્ય આ કાર્યક્રમનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જે સુરતવાસીઓ છે તે પણ જોડાયા હતા. અને ગઈકાલે પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ઘરે ઘરે જઈને તિરંગાનું પણ વિતરણ કર્યું હતું. જે રોડ રસ્તા પર તમામ જે લોકો હતા, વેપારીઓ હતા, તેઓને પણ તિરંગો છે તે તેઓના દ્વારા આપવામાં આવ્યો હતો. અને આજે જે આ ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રા છે તે કાઢવામાં આવી હતી. બે કિલોમીટરની આ ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, તેમાં ખાસ આગેવાની હર્ષભાઈ સંઘવીએ કરી હતી.
માનનીય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ભારતમાં હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીની માર્ગદર્શન હેઠળ આજે Surat શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. Surat મિની ભારત છે એટલે વિવિધ રાજ્યોના લોકો, વિવિધ ધર્મના લોકો, વિવિધ ઇન્ડસ્ટ્રીઝ અને એસોસિએશન્સના લોકો જોડાયા છે.
સિટીઝન્સ, મહિલાઓ, બાળકો, દિવ્યાંગજનો ખૂબ હજારોની સંખ્યામાં ઉપસ્થિત છે. આજની જો પરેડ છે, ખૂબ જ રોચક અને અભૂતપૂર્વ પરેડ થવાની છે. ખૂબ જ સુંદર લાઇટિંગ અને ટ્રાયકલરથી અને ત્રણ કલરમાં આખું જો છે બે કિલોમીટરનું રૂટ શૃંગાર કરવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રીશ્રી અને ગુજરાત રાજ્યના મંત્રીશ્રીઓની પ્રેઝન્સમાં આજે આ તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે.
જી, ચોક્કસપણે શાલિનીબેન અગ્રવાલ હતા જેમને તમામ વિશે માહિતી આપી. તો ક્યાંક ને ક્યાંક અત્યારે જે સુરત પોલીસ કમિશનર સાહેબ છે, આપણે એમની સાથે. સર, કેવા પ્રકારની વ્યવસ્થા સુરત પોલીસ તરફથી આ તિરંગા યાત્રાને લઈને?
આ તિરંગા યાત્રા ખૂબ સફળ રહે, એક ઐતિહાસિક રહે સુરતવાસીઓ માટે જો હે, એના માટે જો નાના બાળકો થઈને મોટી ઉંમર તકના લોકો હાથમાં તિરંગા લઈને એકદમ જોડાવા માટે આતુર છે યાત્રામાં, ત્યારે પોલીસ તરફથી જો હે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે માર્ચ પાસની, જેમાં મોટરસાયકલ અમારી જો ટીમ છે, માઉન્ટેડના ટીમ છે, પોલીસની ટીમ અને પહેલી વખત જો હે બીએસએફના, સીઆરપીએફના, રેપિડ એક્શનના ફોર્સ બી જોડાયેલા છે, આર્મીના બી બેન્ડ અહીંયા છે. જો હે તો આપ જોશો કે આ યાત્રા સુરત માટે એક યાદગાર યાત્રા રહેવાની છે.
સર, જે રસ્તાઓ ડાયવર્ટ કરવામાં આવ્યા છે તે કયા કયા રસ્તાઓ છે જેના કારણે લોકોને હાલાકીનો સામનો ના કરવો પડે?
આ રૂટ ઉપર સરસ રીતે યાત્રા થાય એના માટે અલગ અલગ ડાયવર્ઝન કરવામાં આવેલા છે, તમામ નોટિફિકેશન કરવામાં આવે છે અને કોઈને કોઈ તકલીફ નહીં પડે. થોડા બહુ તકલીફ રહે.